બાર જેટલા વિદ્યાર્થીઓને જોખમી રીતે રિક્ષામાં રોંગ સાઈડે લઈ જનાર રીક્ષા ચાલકની ધરપકડ કરાઈ હતી.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં સ્કૂલના બાળકોના જીવના જોખમ મૂકનાર રિક્ષા ચાલકની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે લાપરવાહ રિક્ષા ચાલકને માફી મંગાવતો વીડિયો પણ જાહેર કર્યો છે. શુક્રવારે સાંજે અંકલેશ્વર શહેરમાં ટ્રાફિક વચ્ચે રિક્ષા ચાલક મોહમ્મદ સાજિદે બાર વિદ્યાર્થીઓ ભરેલી રિક્ષા રોંગ સાઈડ હંકારી અકસ્માતનું જોખમ ઊભું કર્યું હતું. સમગ્ર વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા પોલીસે વિડીયોના આધારે રિક્ષા ચાલકની ધરપકડ કરી છે. અંકલેશ્વર શહેર પોલીસે રિક્ષા ચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરી છે અને અન્ય રિક્ષા ચાલકો જો આ પ્રકારે વિદ્યાર્થીઓનું જીવનું જોખમ ઊભું કરે અને રોંગ સાઈડ વાહન ચલાવશે તો તેમની સામે પણ નક્કર પગલાં ભરવામાં આવશે તેવો સંદેશો આપી દીધો છે.
મારું નામ મોહમ્મદ સાજિદ. ગઈકાલના રોજ સ્વામી સ્કૂલ સાડા પાંચ વાગે મારી રિક્ષામાં બાર બાળકો લઈને મેં બ્રિજનગરથી નવજીવન જવા માટે નીકળ્યો. બ્રિજનગરથી મેં ગાડી રોંગમાં નાખી, ટ્રાફિકના લીધે પોયરાઓની જાન જોખમમાં નાખેલી. મેં બાંહેધરી આપું છું કે ટ્રાફિકના કાયદા કાનૂન નિયમોનું પાલન કરીશ. બીજી વખત મારી ગાડી રોંગમાં નહીં જાય એનાથી વિનંતી ચાહું છું, માફી ચાહું છું.